નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કર્ણાટકમાંથી એક મોટા સમાચાર પ્રકાશમાં આવી રહ્યા છે. અહીં વિરોધ પ્રદર્શન દરમિયાન બીજેપીના એક નેતાનું મૃત્યુ થયું છે, જેના કારણે હોબાળો મચી ગયો છે. મૃત્યુનું કારણ હાર્ટ એટેક હોવાનું કહેવાય છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વધારાનો વિરોધ કરી રહેલા બીજેપી નેતા અને પૂર્વ એમએલસી એમબી ભાનુપ્રકાશનું સત્યાવીસ જૂને નિધન થયું હતું. ભાનુપ્રકાશનું શિવામોગામાં ભાજપ દ્વારા આયોજિત વિરોધ પ્રદર્શન દરમિયાન હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. તમને જણાવી દઈએ કે પાછલા વર્ષોમાં હાર્ટ એટેકના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. આ પહેલા ભાનુપ્રકાશ પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ અને જિલ્લા અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. ભાનુપ્રકાશે શિવામોગામાં વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કર્યું હતું અને કાર્યકરોને સંબોધિત કર્યા હતા. ઘટના વિશે માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે તેઓ કારમાં બેસવા જતા જ તેમને હાર્ટ એટેક આવ્યો અને તેઓ બેભાન થઈ ગયા હતા અને ત્યારબાદ તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં તેમનું મૃત્યુ થયું હતું. તેઓ કર્ણાટકમાં ભાજપના મહત્વના નેતાઓમાંના એક હતા, ત્યારે તેમનું અચાનક નિધન થતા શોક છવાયો છે.